મારું નામ પારસ સોલંકી, એક જાગૃત નાગરિક તરીકે મારી રજૂઆત કરું છું અને હું વોર્ડ નંબર 13માં રહું છું, મધુરમ વિસ્તારમાં. આજે મને જોવામાં આવ્યું કે ભાઈ ગિરીશભાઈ કોટેચા, આપણા પૂર્વ ડેપ્યુટી મેયર, એમના દીકરા જે પાર્થભાઈ કોટેચા છે, એ નોબલના વિદ્યાર્થીઓને લઈને 9 નંબર વોર્ડમાં પ્રચાર કરવા આવે છે. તો વિદ્યાર્થીઓના મા બાપ તો પ્રચાર અર્થે ભણવા અર્થે મોકલે છે, બરોબર છે? એના મા બાપને તો ખબર ન હોય કે મારા છોકરા ક્યાં ગયા છે, કોલેજે ગયા છે કે પ્રચારમાં ગયા છે, બરોબર છે? પાર્થ કોટેચાના કહેવાથી નોબલના જય તલાટી, જે નોબલના રજિસ્ટ્રાર છે, જય તલાટીએ ગ્રુપ બનાવેલું છે એક, અને ઈ ગ્રુપ થકી પાર્થભાઈ કોટેચા એવું કહે છે કે ભાઈ જયભાઈ મોકલો. એટલે જયભાઈ તલાટી છે એ છોકરા ભણવા આવે કોલેજમાં તો એના મા બાપને તો એમ જ હોય છે, એના પેરેન્ટ્સને, કે મારા છોકરા કોલેજે ગયા છે નોબલમાં, બરોબર? પણ ખરા અર્થમાં તો એવું બને છે કે 9 નંબર વોર્ડમાં પ્રચાર કરવા લઈ આવે છે. સારું, પ્રચાર કરવા લઈ આવે એમાં આપણને કઈ વાંધો નથી. કાંઈ એમાં નાની મોટી કાંઈ થોડા ઘણી અણબનાવ બન્યો, છોકરા ઉપર નાની મોટી કાંઈ પણ થઈ તો છોકરાઓનું ભવિષ્ય હું? કેમ કે આ તો ચૂંટણી છે, આપણે ઘણા વિસ્તારમાં જોતા હોઈએ છે ભાઈ કે નાનો મોટો ડખો થાય છે કે હુલ્લડ કોઈ થાય છે, તો આ પ્રચાર અર્થે ક્યાંક એવો નાનો મોટો ડખો થયો ને આ છોકરા ઉપર કોઈ એફઆઈઆર થઈ તો એનું ભવિષ્ય હું સમજવાનું? જેથી કરીને મારી રજૂઆત છે કે જે આવા વિદ્યાર્થીઓ જે પ્રચારમાં જાય છે એના વાલીને પણ ખબર પડે કે મારો છોકરો ખરેખર કોલેજે જાય છે કે પ્રચારમાં જાય છે. અને હા, આ એ જ ભ્રષ્ટાચારી ડેપ્યુટી મેયરનો છોકરો છે કે જે ગિરીશ કોટેચાએ જે ભ્રષ્ટાચાર કરી અને આ નહીં ને ગયા ચોમાસામાં જે આખું જુનાગઢ ડૂબ્યું હતું એ આ ભ્રષ્ટાચારીના કારણે જ ડૂબ્યું હતું. આવા તો કેટલાય ભ્રષ્ટાચારી છે, પણ એનો આ એક મુદ્દો છે કે આ ગિરીશ કોટેચા અને એની પાસે એક જ હોદ્દો રહી છે ડેપ્યુટી મેયરનો. એ શા માટે? બીજા કોઈ ચૂંટાતા નથી કોઈ વ્યક્તિ, પણ એને ભ્રષ્ટાચાર કરવો છે એટલે એ ડેપ્યુટી મેયરનો જ હોદ્દો રાખે છે. એ જ ભ્રષ્ટાચારીનો છોકરો છે પાર્થ કોટેચા, જે 9 નંબર વોર્ડમાં ઇલેક્શન લડે છે. એટલે મને તો પબ્લિકને ખાસ અપીલ એવી છે કે પરિવર્તન ખરેખર લઈ આવજો. હા, તમારા મનને પૂછજો ને તમારા દિલને પૂછજો, તમારા માયલાને પૂછજો કે મારો જમીર જાગે ને કોને મત દેવો. એટલે હું ખાસ કરીને કહું છું અને મારી અપીલ છે બે હાથ જોડીને કે આ ભ્રષ્ટાચારીના છોકરાને તમે જોઈને મત આપજો, કેમ કે એના ફાધર પણ ભ્રષ્ટાચાર કર્યો છે તો એનો છોકરો પણ કરે જ, કેમ કે એને તો વારસાગતિ બધું મળેલ છે. અને મારી એવી અપીલ છે કે જે યંગ ઉમેદવાર આવે છે, બરોબર, એને વોટ આપજો અને પરિવર્તન લઈ આવજો. જય ભીમ, જય ભારત.